ફર્સ્ટ રોટલી આવી બની છે, પહેલી વાર બનાવી આપણે. Hello guys, welcome back to my channel ને નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજ પડી ગઈ છે. હાલો, સાંજના વાગ્યા 5 અને જો ભાઈ તો આરામથી અને હું ઉઠી ગયો. તો અમારે ભાઈ હું એ જમવાનું બીજે આપે અમારા હાથે ખુદ બનાવીએ ને તો બનાવવું પડે. તો જો જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું હોય. ગાઈસ, છોટા સિલિન્ડર હે, નાનો સિલિન્ડર, છોટા પેક બડા ધમાકા. અને શાક વઘારી દીધું હોય. આ જો ડુંગળી બટાકા. તો હવે આ ભાઈ ઉઠશે, આટો મોહશે, આટો મોહે 5-6 રોટલી બનાવશે. અને જો ખાલી અમારી હાલત, જે સામાન કેવો પડ્યો એ જોવો તમે, એકદમ ભયંકર રીતે પડ્યો હોય. આ દાળ અહીંયા પડી છે, આ દાળ અહીંયા પડી છે. બપોરે જે દાળ બનાવી હતી એ અમને આમ પડી છે. જો દાળ આમની આમ પડી છે. જીરું, મરચું, હળદર, તેલ, ડુંગળી, ચોખા. ખબર નહીં આ કયા દિવસનું મરચું એ જો સુકાઈ ગયું હોય. 10-10 દિવસનો તો કચરો પડ્યો અહીંયા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા, તો આમ છે બધું આપણે અહીંયા ઠકાણા વગરનું બધું. અને આ જો ગામડાથી મીઠો લીમડો આવ્યો હતો, સુકાઈ ગયો આખો. આ એક પત્તું નથી વાપર્યું અંદરથી, બોલો, એક પત્તું નથી વાપર્યું, આમ નામ લટક્યો હોય જે આવ્યો એમ. હા, જો ગાઈસ, રૂમની હાલત છે ને રૂમ બાકી તો પછી. તો ગાઈસ, 5:30 થઈ ગયા. જમવાનું બનાવી કરી ખાઈ કરીને ઓફિસે જવાનું કામે. કાલે રજા હતી આખી અને આજે હવે આખી નાઇટ ચાલુ. કાલ પાછો રવિવારે લગભગ અમારે રજા જ હશે, હજી કાંઈ નક્કી ન કહેવાય રજા છે કે નહીં. તો ચાલો ફટાફટ હવે જમવાનું બને, નાહવાનું બાકી છે તો પહેલાં નાહી લઉં. જેટલી વાર શાક બને ને એટલી વાર હું નાહી લઉં ફટાફટ. હાલો તો.
A few moments later.
તો ગાઈસ, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છો અને હવે જઈએ શાક ઉપર. શાકને શું થયું? તો ગાઈસ, થોડુંક અહીંયા કાઢ્યું હોય. કમ્પ્લીટ એની ગયું હે.
તો હવે આટો મળવાનો હોય તો આટો મને મળતા આવતો નથી. ચેતન, ઓય એ આટો મળવા હેડ, ઉઠ, આટો મળવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
6:30 સાઈડ તો શાક બનાવ્યું હોય તો ભાઈ શાક બનાવી નાખ્યો. હવે આટો મોસે હી, પછી રોટલી બનાવશું અને પછી ખાઈ કરીને ઓફિસ ભેગા. તો ચાલો મળીએ થોડીક વારમાં. તો ઉઠ્યો નહીં, આજે પડ્યો હોય આરામથી. તો હું જ આટો મારવા આજે કેવો મળે ખબર નહીં, આજ સુધી ક્યારે મળ્યો નથી, પહેલી વાર મળું. જોઈએ તો રાબડું થઈ ગયું, તો રાબડું થયું તો ગયો આખો આટો, કેમ કે આ છેલ્લો આટો જ છે, આટો ખતમ થઈ ગયો, કાલ નવો લાવવો પડશે. એટલે મળવા બેઠો આજે બાટલો ને આટોને અંદર મીઠું નાખી દીધું હોય. તો હવે કે માવો કેવો બને, તમને કેવો મોળા જોઈએ તમને બતાવું. First try. પહેલાં જો આમ કરવાનું, આપણે ઘર બનાવતા હોય પહેલાં માલ નથી બનાવતા સિમેન્ટનો, આમ કરવાનું. જો ફૂટી ન જાય, નહીંતર પાછા ડખા. આ બધું આ જો ફૂટી ગયું. અરે યાર, મને આ કચકચ કરવાની આદત નહીં જાય આમની આમ લાગે. તો હવે એક હાથે કેમેરો નહીં પકડાય, ફોન નહીં પકડાય, સોરી. તો હવે ફોનને સાઈડમાં મૂકવો પડશે. આપણે આટો મારવામાં ધ્યાન આપીએ.
A few moments later.
તો ગાઈસ, આટો જો એકદમ થઈ ગયો કમ્પ્લીટ. આવો જ મોળાતો હશે લગભગ, મને ખબર નહીં. મેં ખાલી બધાને મોળતા જોઈ લો ને એટલે ડાયરેક્ટ જેમ નાખતો તો એમ નાખીને કરી નાખ્યું. તો પહેલી વાર કર્યો આટો મોળ્યો મેં. તો કન્ટિન્યુ. તો ગાઈસ, એક થોડુંક કામ બગડી ગયું, કેમ કે આટો છેલ્લો હતો અને મેં આખો આટો મોળી નાખ્યો અને જે અઠવાણ નાખવા માટે જોઈએ એ નથી રાખ્યો. લો, હવે એના વગર કેવી રીતે રોટલી ચોટશે હવે ડાયરેક્ટ પેલાને. તો થોડો મેં આટો નથી રાખ્યો. તો હવે બનાવીએ, કેવી રીતે બને કંઈ ખબર નહીં. ચાલો કન્ટિન્યુ કરીએ, બનાવવાનું ચાલુ કરીએ. તો ગાઈસ, ફટાફટ બનાવી દઈએ રોટલી હવે અને બનાવીને બધું જવાનું કામે. ફર્સ્ટ રોટલી આવી બની છે, પહેલી વાર બનાવીએ આપણે. આવા દાડા આવે જો સુરતમાં હોઈએ ને આપણે, 12 કલાક કામ કરવાનું, 2 ટાઈમ ખાવા બનાવવાનું, કપડાં હાથે ધોવાના, રૂમનું બધું સાફ સફાઈ રાખવાની, એટલું કરવાનું થાય તમારે. ચાલે, આપણે ખાવાની જ છે ને, ગમે તેવી બને.
Oh my God! Wow!
એ ચેતન, ઉઠ, 7 વાગે જવું છે. ફર્સ્ટ રોટલી હે.
જો આવી રોટલી બની. હા, તો ભાઈ સંગ હવે ઉઠ્યા આ જો. અને હવે ઘી ચોપડે રોટલી. કામ પતી ગયું આપણું. પહેલી વાર આવી બની હે, કેવી બની કહેજો તમે. ખાવાનું બની ગયું હે. જો ઘી રોટલી અહીંયા પડી છે, અહીંયા શાક પડ્યું હોય, બધું પૂરું થઈ ગયું હોય. અને હવે જમી કરીને નીકળી જાય ફટાફટ ઓફિસે. બલિદાન આપવાનું ત્યાં 12 કલાક. હવે જતા રહીએ ચૂપચાપ. પહેલાં નહીં, સોરી, પહેલાં ખાઈ લઈએ. ખાવા બેસી ગયો જો. હા હે ભાઈ, ઘી ગામડેથી લાવ્યું હતું એ, શાક, રોટલી, દહીં, સોરી, છાશ, દૂધ. મૂર્તિ તો ખાવા બેસી ગયા ડાયરેક્ટ, કંઈ કામ નથી કર્યું. નવરો ડાયરેક્ટ ફોકટનું ખાવા બેસી ગયો. કામ બધું મેં બનાવ્યું, શાક રોટલી બધું મેં. ઓફિસ વાળા નીકળી ગયા અને હવે 8 વાગી ગયા અહીંયા જ. હમણાં કાકાનો ફોન આવી જાય હજી. તો આ જો નીચે માહોલ.